જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું ભોમવતી અમાવસ્યાનું મહાત્મ્ય. જ્યોતિષ ગ્રંથોના કહેવા મુજબ જ્યારે સૂર્ય અને ચંદ્ર એક જ રાશિમાં રહે છે ત્યારે ભૌમ અમાસનો યોગ બને છે. આવતીકાલે તારીખ અગિયાર મે બે હજાર એકવીસ મંગળવારના દિવસે સૂર્ય અને ચંદ્ર એકસાથે ભરણી નક્ષત્રમાં રહેશે. આ નક્ષત્રનો સ્વામી શુક્ર છે, જેથી આ દિવસે પિતૃઓ માટે કરવામાં આવેલ શ્રાદ્ધ અને પૂજા કરવાથી ઘરની સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે, પરિવારના રોગ, શોક અને દોષ દૂર થઈ જાય છે. મંગળવારે અમાસ આવતી હોવાથી આ અમાસને ભોમવતી અમાસ કહેવાય છે. આ દિવસે મંગળ દોષથી બચવા માટે વ્રત અને પૂજા કરવામાં આવે છે. તેમજ આ દિવસે સ્નાન દાનનું વિશેષ મહાત્મ્ય છે. દેવઋષિ વ્યાસજીએ ગ્રંથોમાં જણાવ્યું છે કે આ તિથિમાં સ્નાન અને દાન કરવાથી હજારો ગાયોના દાન કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ દિવસે હરિદ્વાર, કાશી જેવા તીર્થોમાં તેમજ પવિત્ર નદીમાં સ્નાન કરવાનું મહાત્મ્ય છે. હાલના સમયમાં તીર્થો કે નદીમાં સ્નાન કરવા જવું શક્ય નથી હોતું. આથી સવારે ઘરમાં જ નહાવાના પાણીમાં ગંગાજળ મિક્સ કરી સ્નાન કરવાથી પવિત્ર તીર્થોમાં સ્નાન કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થશે. મંગળવારે અમાસના શુભ સંયોગમાં સ્નાન અને દાન કરવાથી અક્ષય ફળનું પુણ્યફળ મળે છે. ખાસ કરીને સૂર્યોદયથી લઈ બપોરે બે વાગ્યાના સમયગાળામાં સ્નાન અને દાન કરવું તેમજ પિતૃઓ માટે શ્રાદ્ધ કરવું જોઈએ, જેથી પિતૃઓ સંપૂર્ણ રીતે સંતુષ્ટ થઈ તેના વંશજોને પ્રસન્ન વદે આશીર્વાદ આપે છે. આપણા ધર્મગ્રંથોમાં કહેવાયું છે કે ચૈત્ર મહિનાની અમાસના દિવસે જરૂરિયાતમંદને, દરિદ્ર નારાયણને ભોજન કરાવવું તેમજ જળદાન કરવું, જે સોનાના દાન કરવા જેટલું જ પુણ્ય પ્રાપ્ત થાય છે. તેમજ આ દિવસે ત્રાંબાના લોટામાં પાણી ભરી કાચું દૂધ અને તલ મિક્સ કરી પીપળાને ચઢાવવું, સાથે શુદ્ધ ઘીનો દીવો કરવો. આમ કરવાથી પિતૃઓ સંતુષ્ટ થાય છે. શાસ્ત્રમાં અમાસના અલગ અલગ સ્વરૂપોનું પણ વર્ણન કરવામાં આવ્યું છે, જેમાં સોમવતી અમાવસ્યા, ભોમવતી અમાવસ્યા એટલે કે મંગળવારી અમાસ, મૌની અમાવસ્યા, દર્શની અમાવસ્યા, હરિયાળી અમાવસ્યા, દિવાળી અમાવસ્યા તથા સર્વપિતૃ અમાવસ્યા મુખ્ય છે. અમાસનો દિવસ એ ખાસ કરીને ભગવાન મહાદેવને સમર્પિત છે, કારણ કે ભોળાનાથ ભગવાન ભૂતનાથ છે, કાળના પણ કાળ મહાકાળ છે. માટે અમાવસ્યાના દિવસે આપણે ઘરે રહીને જ પૂજા કરવાની છે. જો ઘરના મંદિરમાં શિવલિંગ હોય તો તેને દૂધ જળનો અભિષેક કરી શકાય છે અને ભગવાન મહાદેવની સ્તુતિ કરીને ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરવા અને પ્રાર્થના કરવી કે હે ભગવાન ભોળાનાથ, આપણા સર્વ દુઃખ, દર્દ, કષ્ટ દૂર કરી સર્વ મનોકામના પૂર્ણ કરજો. નેગેટિવ એનર્જી, નકારાત્મક પ્રભાવથી આપણને દૂર રાખે, આપણી રક્ષા કરે. આ રીતે અમાસના દિવસે ભગવાન શંકરની ઉપાસના, આરાધના કરી મહાદેવની કૃપા પ્રાપ્ત કરી શકાય છે. ભગવાન શિવને પ્રસન્ન કરી પૂજા કરી પિતૃતર્પણ, શિવજીની પૂજા, કુલદેવીની પૂજા, ચંદ્રની પૂજા, સૂર્યનારાયણની પૂજા અને તુલસીની પૂજા આરોગ્યપ્રદ અને મનને શાંતિ આપનારી છે. શિવ પૂજા કરવાથી નેગેટિવ એનર્જી દૂર થાય છે અને સુખની પ્રાપ્તિ થાય છે. ભગવાન શિવજીને ત્રાંબાના કળશમાં ભરેલા પાણીથી અભિષેક કરવો ખૂબ જ પ્રિય છે.
જે કરવાથી તે દરેક મનોકામના પૂર્ણ કરે છે. પરંતુ જો અલગ અલગ દ્રવ્યથી અભિષેક કરવામાં આવે તો વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. શિવપુરાણમાં કહ્યું છે કે દાડમના રસથી જો શિવલિંગ પર અભિષેક કરવામાં આવે તો સંતાન પ્રાપ્તિની ઈચ્છા પૂર્ણ થાય છે. સરસવના તેલથી જો અભિષેક કરવામાં આવે તો શત્રુ નાશ પામે છે અને શનિની કૃપા પ્રાપ્ત થાય છે. ગંગાજળથી અભિષેક કરવાથી પુત્ર પ્રાપ્તિની ઈચ્છા પૂર્ણ થાય છે. કાચા દૂધનો અભિષેક કરવાથી લક્ષ્મી પ્રાપ્તિ થાય છે. શેરડીના રસથી અભિષેક કરવાથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ તથા ચંદ્રની કૃપા પ્રાપ્ત થાય છે. પંચામૃતથી અભિષેક કરવાથી ધન, વૈભવ તથા શુક્ર ગ્રહ પ્રસન્ન થાય છે. નાળિયેરના પાણીથી અભિષેક કરવાથી તમામ નેગેટિવ એનર્જી દૂર થાય છે અને રાહુની કૃપા પ્રાપ્ત થાય છે. ભાંગ મિશ્રિત દૂધથી અભિષેક કરવાથી મનની અસ્થિરતા દૂર થાય છે અને જીવન સ્થિર બને છે. મધથી અભિષેક કરવાથી મકાન અને નોકરી પ્રાપ્ત થાય છે. ગાયના શુદ્ધ ઘીથી અભિષેક કરવાથી આયુષ્ય અને તંદુરસ્તીમાં વધારો થાય છે. ચંદનવાળા પાણીથી અભિષેક કરવાથી માનસિક શાંતિ મળે છે. ગાયના દૂધથી અભિષેક કરવાથી રોગ નાશ પામે છે. દ્રાક્ષના રસથી અભિષેક કરવાથી સૂર્યની કૃપા પ્રાપ્ત થાય છે. સોપારી દ્વારા ઉકાળેલા પાણીથી અભિષેક કરવાથી મંગળ દોષ દૂર થાય છે. નારંગીના રસથી અભિષેક કરવાથી બુધની કૃપા પ્રાપ્ત થાય છે. કેસરવાળા દૂધથી અભિષેક કરવાથી ગુરુની કૃપા પ્રાપ્ત થાય છે. આ રીતે જુદા જુદા દ્રવ્યથી શિવલિંગ પર અભિષેક કરવાથી વિશેષ પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. તેમજ જેની કુંડલીમાં ગ્રહ દોષ હોય, દોષના લીધે રોગ, કષ્ટ આદિથી પીડાતા હોય તો મિત્રો, અમાસના દિવસે મહામૃત્યુંજય ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીય મામૃતાત આ મંત્રનો જપ કરવો, જે કરવાથી રોગ સામે રક્ષણ મળશે. ભગવાન શિવ તેના કષ્ટો, દુઃખ, દર્દ હરી લેશે. તો મિત્રો, ભોમવતી અમાવસ્યાનું મહાત્મ્યનો આ વિડીયો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.